આ આ ભાગવત ભગાડે એક તો આનંદ સ્વરૂપ છે તો ભગવાન કેવા છે સચ્ચિદાનંદ રૂપાય વાહ સરસ તો એનું સામર્થ્ય શું એ કરે શું તો બોલે વિશ્વોત પત્યાદી હે વિશ્વની સ્થિતિ ઉત્પત્તિ અને લય આ ત્રણેય નું કારણ જે છે એ ભગવાન છે મતલબ પોતે જ સૃષ્ટિ બનાવે અને પોતે જ આ બધું ચલાવે અને પોતે જ આનો વિનાશ કરે કેવલ આટલું જ નહીં પણ સાથે સાથે પોતે જ ક્યારેક આ સૃષ્ટિમાં રમવા આવે આપણી સાથે લીલા કરવા માટે કથા છે ભાગવતમાં અંગ્રેજીમાં કહીએ આપણે ગોડ શું કહીએ ગોડ જી ડી જી એટલે જનરેટર ઓ એટલે ઓપરેટર એટલે કે જે જનરેટ કરે છે જે બનાવે

તો કહ્યું તાપત્રય વિનાશય તાપત્રય ત્રણ પ્રકારના તમારો જે તાપ છે એનો વિનાશ કરે બોલે કયા કયા તાપ તો દૈવિક આધિ ભૌતિક અને આધ્યાત્મિક આપણી ભાષામાં આધિ વ્યાધિ અને ઉપાધિ હવે આધિ કોને કહેવાય આધિ એને કહેવાય વસ્તુના અભાવના કારણે પેદા થયેલું જો કોઈ દુખ હોય તો એને આધિ કહેવાય જેમ કે પૈસા સંતતી કે પૈસા નથી એનું દુઃખ થાય સંતતિ સંતાનો નથી એનું દુઃખ થાય ઘણીવાર વ્યક્તિ પોતાના દુઃખના લીધે એટલો દુખી નથી હોતો જેટલો બીજાના સુખને જોઈને દુખી થાય છે કે ફલાણાને ગાડી મારે ગાડી નહીં જીવનમાં જો સુખી થવું હોય તો વલા બીજાના સુખને જોવાનું છોડી દો તમારા સુખને માણો અને તમારા દુઃખને માણો એને ગાડી છે તો સારું ને પડોશીને ગાડી છે તો ક્યારેક રાત્રે જરૂર પડશે તો એને કેવા થશે આપણને જ કામ આવશે ને પણ આપણો સ્વભાવ કેવો છે પડોશીને ગાડી થાય એટલે આપણે ઘરમાં આને ગાડી લીધી આપણે ગાડી નથી પણ ગાડી તો આપણે ક્યારે કામ આવશે અને ભગવાન કરીએ કે આપણે ગાડી થાય હંમેશા કે પોતાનું સ્વાભિમાન પોતાની અસ્મિતા હોવી જોઈએ બીજાની મર્સિડીઝને જોઈ અને આપણી નાની ગાડી એને બાળી ન નખાય એ ભલે એની મર્સિડીઝ છે પણ આપણી ગાડી એ આપણી ગાડી ભલે મર્સિડીઝ નથી કાલે થશે ઓલો આપણે કહીને કાલે મોટો થાય એમ કાલે આપણી ગાડી મોટી થશે પણ એના સુખ ને નાની ગાડીનું જે સુખ છે ને એને પણ આપણે માણી શકતા નથી એટલે આધી એને કહેવાય કે વસ્તુ ન હોવાને લીધે પેદા થયેલું દુઃખ એને ભગવાન નાશ કરે બીજું વ્યાધિ બોલે વ્યાધિ એટલે શું શરીરના રોગોના પીડા દ્વારા પેદા થયેલું દુઃખ એને કહેવાય વ્યાધિ એ ભગવાન નાશ કરનારા છે અને ત્રીજું ઉપાધિ વસ્તુ હોવા છતાં પેદા થયેલું દુઃખ એને કહેવાય ઉપાધિ